જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો અલ્પેશ મીઠાપરા અને એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાના છે એક તળાજા ગામ, તળાજાની અંદર એક આપણા દેવીપુજક સમાજના યુવાનની એક કરુણ હત્યા થયેલી છે મિત્રો. તો આપણા દેવીપુજક સમાજના એક યુવાન જે સત્યાવીસ અઠ્યાવીસ સાલનો યુવાન છે મિત્રો, એની હત્યા કરવામાં આવી છે, કરુણ હત્યા મિત્રો કરવામાં આવી છે. તો આ વિશે મિત્રો આપણે વાત કરવાના છે અને આ વિશે આનો વિડીયો પણ તમને હું બતાવીશ કે આનો વિડીયો તમે જોઈ લીજો મિત્રો, કે આનો વિડીયો પણ તમને હું બતાવીશ. અને તમે ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરીને તમને આવા નવા વિડીયો જોવા મળે. તો પહેલાં તમને એ વિડીયો જોઈ લો મિત્રો.
સમાજના અને મારા સમાજ માટે તળાજા તાલુકાની અંદર આ બનાવ બન્યો છે અને કાલની આ લાશ અહીંયા પડી છે, તો અમને ખરેખર ન્યાય મળવો જોઈએ કે અમારો છોકરો આપઘાત નથી કરે. રાજી ખુશીથી ઘરેથી ગયો છે અને રાજી ખુશીથી પાછો ન આવ્યો તો અમને એવું લાગ્યું કે આ માણસ કે અટવાનો છે, ગોતવા ગયા અને ગોતવા ગયા એટલે ગાડીની બંધ બોડીમાં એની લાશ પડી હતી. એટલે છોકરો નાનો હતો એટલે એને એમ કે આ ભાઈને કાંઈક થઈ ગયું, ઘરે લાવ્યા. ઘરે લાવ્યા એટલે કુટુંબે એવું કીધું કે આ માણસ દવાખાને લઈ જવાનું કે માર નાખ્યો છે, જેથી કરીને માર હોતે માર મરાયેલો છે, વાહમાં ઘા છે, આગળ ઘા છે, એટલે ઘા કરેલા હતા. એટલે સીધા તળાજા હોસ્પિટલ લઈ ગયા, ત્યાંથી પીએમ કરાવવા ભાવનગર લાવેલા છે. અને ભાવનગર અમને ખરેખર પીએમ થઈ જાય ને અમારી એફઆઈઆર પણ નથી લીધી. શકના આધારે અમને ખબર છે કે આ માણસને કોણ મારવા વાળો છે, એ અમને શકે છે, તો અમારી એફઆઈઆર પણ નથી લીધી. એટલે અમારી એફઆઈઆર લેવાય ત્યાં સિવાય લાશ લેવા નથી થતી. ત્યાં લગી અમારો ટોટલ સમાજ અહીંયા ભૂખ હડતાલ ઉપર બેહવું પડે તો બેહવાનું છે, બાકી આ લાશ લેવા નથી થતી. ઘટના એવી છે કે છોકરો ભાડે ગયો તો ખટારો લઈને ખટારો લઈને ગયો અને પાછો ન આવ્યો એટલે ગોતવા ચડ્યા અને ખટારામાં લાશ પડી હતી. એટલે લાશ લઈને આવ્યા, પણ હવે કઈ ટીંગાડ્યા વગરનો તો કોઈ માણસ મરે નહીં ને, એમણે દોરડું બાંધેલું હતું ગળામાં, તો કે ઈ પોતે દોરડું બાંધીને તો નહીં મર્યો હોય. એટલે અમને પાકો શક પડે છે ને શક જે માણસ છે એ અમને ખબર છે, તો અમને શક જેની માથે પડે છે ને એફઆઈઆર તો લેવી જ ન લેવી ભાઈ. એટલે એફઆઈઆર અમારી લઈને ત્યાં લગી લાશ લેવા નથી થતી, બાકી ઈ હડી જાય, પણ જે હામા વાળો જે માણસ છે ને.
એની કાર્યવાહી આગળ ધરવી પડે ને.
તો મિત્રો તમે વિડીયો જોયો કે સુરેશ વાઘેલા, જે આપણા આગેવાન સુરેશ વાઘેલા પણ અહીંયા મોજૂદ છે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણા એવા સુરેશભાઈ વાઘેલા કે સમાજ માટે એક જો મિત્રો વિડીયા બનાવવાથી કે કોઈ ખોટો વિરોધ કરવાથી કોઈ આગેવાન નથી કહેવાતા મિત્રો, પણ આવા કાર્યમાં જો આ સુરેશભાઈ વાઘેલા છે અને બીજા કોઈ આગેવાનો આવ્યા છે, જો કે મને નામ નથી આવડતું, પણ જવું જરૂરી છે આગેવાનોને. અને આપણે આ વિડીયો એક શું બનાવ્યો કે આગેવાનો તમે જો આવામાં તમારે આગળ આવવું હોય, પ્રગતિ સમાજની કરવી હોય, તો તમારું બધુંય વિરોધ જે કંઈ હોય બધો મૂકી અને આવામાં તમારે સપોર્ટ મિત્રો કરવો પડે.
આપણા આગેવાનોને કે જે કંઈનું મેટર ગમે હોય એવી બધી મૂકી અને આની અંદર આપણે સપોર્ટમાં આગેવાનને આગળ આવવું પડે મિત્રો. જો આ સુરેશભાઈ વાઘેલા આગળ આવ્યા છે મિત્રો, તો આવામાં આગળ આવે એ આગેવાન આપણો સાચો કહેવાય અને આપને ખબર પડે કે આપણા આગેવાનનો કાંક ગમે કાર્ય થયું હોય તો એમાં આગળ આવે છે મિત્રો. અને બીજા બધાનું તો કેવું છે, ઘણખરા આપણા આગેવાનો એવા છે મિત્રો, કોઈનું આપણે નામ નથી લેતા, પણ ઘણખરા આપણા આગેવાનો એવા છે ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાની અંદર ખાલી પોતાના સ્વાર્થ માટે, સોશિયલ મીડિયાની અંદર એક પોતાના સ્વાર્થ માટે નકરા એક વિડીયો બનાવવાથી આગેવાન ન થઈ જવાય ભાઈ. આગેવાનો એક ખાલી વિડીયો બનાવવાથી તમે આગેવાનો થવા માંગતા હો તો એ તમે આગેવાન સમાજમાં કોઈ દી નથી થવાનું. એ તો એક તમારા મનની અંદર તમને એમ છે કે હું આગેવાન છું, બાકી સમાજને એક હિત માટે જે આગળ આવે ને એ જ સાચો આગેવાન કહેવાય મિત્રો. અને રહી વાત મિત્રો કે સમાજને એક જાગૃત થવાની જરૂર છે મિત્રો, કારણ કે આવા કિસ્સા આપણા સમાજની અંદર કેમ બને છે કે આપણો સમાજ દેવીપુજક સમાજ એક એકતા નથી. કારણ કે આપણામાં એકતા નથી મિત્રો. આપણે જો ગામની અંદર ગામ ગામની અંદર આપણે ઘણા વાંધા હશે તો ઘણી મેટરો હોય છે, એક સોશિયલ મીડિયામાં આપણે એકાબીજી હારે એવા વાંધા હાલે છે, ઘણી મેટરો છે. તો આમાં એકતા લાવશો મિત્રો તો જ તે આપણા આવા કૃત્ય બંધ થાય, નકર તો આવનારા સમયમાં આવું નવું ચાલુ આવ્યું છે અને ચાલુ આવશે પણ. પણ મિત્રો આવા ટાણે તમે બધા એકતા લાવો. તો મિત્રો સુરેશભાઈ વાઘેલાનો હું ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું. સુરેશભાઈ વાઘેલા આવા ને આવા સમાજની અંદર કામ કરતા રહે, કાર્ય કરતા રહે અને ખૂબ ખૂબ આગળ વધે, એમનો હું ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું. અને મિત્રો તમારું સુરેશભાઈ વાઘેલા વિશે શું કહેવું છે કમેન્ટની અંદર લખજો. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું, મળીશું આગલા વિડીયોમાં. જય માતાજી.